ડીસા તાલુકાના રેલવે સ્ટેશન તરફ જતા રોડ પર દુકાનદારોએ કરેલા દબાણો સ્વૈચ્છિક રીતે દૂર કરાયા. ડીસા તાલુકાના ભીલડીમાં રેલવે સ્ટેશન તરફ જતા રસ્તા પર દુકાનદારો દ્વારા પાકા ઓટલાઓ તથા શેડ બનાવી રસ્તો સાંકડો કરી દેવામાં આવ્યો હતો, જેના કારણે રેલવે સ્ટેશન તરફ જતા વાહનોને અને દુકાનદારોને ટ્રાફિક સમસ્યા રહેતી હતી. આ ઉપરાંત અમૃત ભારત યોજના હેઠળ ભીલડી રેલવે સ્ટેશનને આધુનિકીકરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે ગ્રામ પંચાયત દ્વારા રસ્તા ઉપરના દબાણદારોને દબાણ દૂર કરવાની નોટિસ ફટકારી હતી, જેથી આ રસ્તા પરના દબાણદાર વેપારીઓએ નવી ભીલડીના ગ્રામ પંચાયતના સરપંચ સાથે કમિટી બનાવી રસ્તા પરના દબાણ દૂર કરવા માટેની સ્વેચ્છાએ કામગીરી હાથ ધરી હતી, જેમાં શરૂઆતમાં દુકાનો આગળ બનાવેલા શેડ દૂર કર્યા હતા, ત્યારે ફરી એકવાર દુકાન આગળ બનાવેલા પાકા ઓટલાઓ જેસીબીની મદદથી સ્વેચ્છાએ દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે. Khengar Chauhan, G T V news, Deesa.